હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોગમાં. આજે તો રવિવાર છે એટલે બધા ઘરે હશે. અને જો મારા સુજલભાઈ તો અત્યારે લેસન કરવા પણ બેસી ગયા, કારણ કે એ પછી રમવું, આખો દી રમવાનું જ રહે, એટલે લેસન કરવા બેસી ગયા અટાણમાં. આજે રવિવાર છે તે જો શ્રેયા અને ધીયા બે રમવા માંડ્યું ને શ્રેયા તો પાર્લરની ખુરશીએ બેસી ગઈ. તારે શું કરવું હવે? વાળ કટિંગ કરવા કે ગટો કરવો? હા, એલી કરી દઉં ગટો. તો અત્યારમાં જો આપણે શાકભાજી લઈને આવતા રહ્યા અને જો ડુંગળી લીધી છે. ડુંગળીમાં તો બહુ કાંઈ નથી, તોય છતાંય લીધી છે આપણે ડુંગળી. અને એક ઓરાનો રીંગણું લીધું છે. રીંગણા મસ્ત છે, જો એકદમ મસ્ત મોટું ઓરા જેવું જ છે. બાકી કેમ છે? બાકી મસ્ત છે. ને એક કોબી લીધી હતી. કોબી પીરી જેવી છે પણ હાલે, આપણે હવે કોઈ આવતા નથી હમણાં એટલે. ને ધાણા તો બહુ મસ્ત મસ્ત જ છે જો. હવે તો ધાણાની વાવણી થઈ ગઈ એટલે ધાણા બહુ મસ્ત જ આવે. જો ધાણા કેવા મસ્ત છે, તાજા તાજા, એવા મસ્ત લાગે ને. ને હવે આ એક મેથી લીધી હતી, મેથીની પણી એક લીધી હતી. અત્યારે તો મેથીની ભાજી ખાવાની બહુ મજા આવે અને ભજીયા પણ કરીને ખાઈએ તો મજા આવે. અત્યારે તો ભજીયા અને પુડલા અને કરી કરીને ખાઈએ તો એવી મજા આવી જાય. જો તાજી તાજી છે ભાજી. તો ચાલો હવે આપણે એને ફ્રીજમાં ગોઠવી દઈએ. ગાઈસ, તો આ એક મેં ફૂલદાની બનાવી હતી અહીંથી. અને મેં કીધું હતું ને કે મારા ઘરમાં બધુંય, કોઈ વસ્તુ હું બહારથી નથી લેતી, આ બધું હું મારા ઘરે જ કરું છું. આ છે આપણે કેન્યુ છે, કેનિયાને કટિંગ કરી, એને ડેકોરેશન કરી ને પછી જો આવી રીતના કરી ને પછી આ છે એ શીશો છે, મોટો શીશો આવે ને આપણે પેપ્સીને હોય એમાં મોટો શીશો આવે એ છે. ને આ છે એ ઉપરના ફૂલ છે, એ છે આપણે બાટલા આવે ને, બાટલા ચડાવે એ આપણે દવાખાનામાં હોય ને એના એ બાટલા, એને કટિંગ કરી અને આવી રીતના કટિંગ કરી અને ફૂલ બનાવવામાં આવે છે ને કેટલું મસ્ત લાગે એ. તો આજે તો દહીણું દરાવા જવાનું છે. જો આ દહીણું કરી દીધું છે અને સુજલ જો હવે દહીણું દરાવા જાય કે નહીં જાય દહીણું દરાવા? રવિવારે બંધ ન હોય, શનિવારે બંધ હોય દીકરા. હે, અત્યારે જાય? હા, તો જઈ નહીં જાની મારા દીકરો, પછી કઈએ કુંજાણો વારો આવશે હજી તો. જા, ભંગાર વાળો આવ્યો તે સુજલ જો ભંગાર દેવા જાય.
અહીંયા ભંગારવાળો આવ્યો તે જો બધી કાઢે છે ને ભંગાર દે સુજલ. અહીંયા એમમાં ભંગાર દેવા જાય જો. આ એમમાં ભંગાર દેવા. આ કેટલા આવે? 20 રૂપિયા દઈ દ્યો. તો બપોરાનું થઈ ગયું છે રેડી. આમાં જો સંભારો આપણે વઘાર્યો છે અને આમાં જો અથાણું છે ને આમાં હાનના કોટાવાળા મગ કર્યા હતા એ છે. આમાં ઓરો છે અને જો આ મસ્ત મજાનો ઓરો છે, એમાંથી જો ધુવાડા નીકળે, ગરમા ગરમ ખાવાની મજા એવી આવે. તો ચાલો હવે આપણે બપોરા કરી લઈએ. ધીયા સડી ગઈ. ધીયા ન્યા ન્યા બે.
ચાલો મમરા ખાવા. ચાલો મમરા ખાવા.
ગાઈસ, તો જો આ નાસ્તા પાણી ચાલુ છે. કઈમાં શું કરો?
મમરા ખાઈએ છે. ચાલો 4 વાગ્યાના મમરા ખાવા.
આને હું થયું તે આમ ફરી ગયા?
એને ઈ ગમતું નથી. ઉતારી ઉતારી લે, અમારી લાઈટ મૂકી દે. પછી મને ઉતારી નાખ્યો. ઈ તો ગમતું લાગે તો હાવ ઉતારી નાખ્યું.
દેખાય હારું ને.
ચાલો મમરા ખાવા.
હા, એ વાત સાચી છે. ખાઈ લ્યો, ખાઈ લ્યો, નાસ્તા પાણી કરી લ્યો. શુભમ જો આજ રવિવાર છે તે દડો મૂકતો નથી હાથમાંથી ને મારો હડો.
લે, આ હું લીધું? બોલો વાટકમાં. અરે શું કહેવાય, સુખડી.
સુખડી બનાવી દીધી હે? કેવી રીતે બનાવી?
ઘી નાખી, લોટ હેકી નાખવાની.
પછી હે, વાવ, મસ્ત બનાવી દીધી હો.
ગોળની પાઈ મૂકી દેવાની.
ભરત બાપા, તમે તો કંઈક બોલો.
હું રસોઈયા છે.
એ રસોઈયા છે.
અમે રસોઈયા છે.
ઘરવાળીની મદદ કરે કા?
નહીં નહીં, દાબી દો. અને આને હેઠું પેલું કરી દો.
હવે એ બેને આપણે ઢેફલી પડવા દઈએ. હાલો, આપણે બેને નીકળી જઈએ. હાલો, હવે વનતાબેન ઢેફલી બનાવી લે તો આપણે હવે ઉપર જઈ આવીએ, આટો મારી આવીએ. તો આને લીંબુડી બહુ મસ્ત છે અને જવા લીંબુ આવ્યા જો. હાલો, હવે આપણે જઈએ ઉપર. પેટ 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 પેટ. કેમ આ ફૂલ બૂલ છે મસ્તીના જો. કામ કરીને આવતા રહ્યા.
હા.
હા, તો
કૂતરા બેઠા ને કૂતરા બેઠા છે. ગાઈસ, કૂતરા બેઠા.
હું નવરી થઈ ગઈ? શું કરેલી?
હમણાં ગોઠવું.
હા.
હમણાં ગોઠવું છું.
કેમ મારી મસ્ત હો, ઘર બનાવી દીધું બાકી. પ્રદીપ બાપા બે લખે. એક બેસને ધબધબાટી છે. તો સુજલ દીવા ધૂપ કરવા માંડ્યો. હા, સુજલ દીવા ધૂપ કરવા માંડ્યો અને વાગી ગયા છે અત્યારે આપણે 7:05 થઈ. અને અત્યારે જો સુજલ દીવા ધૂપ કરવા માંડ્યો અને એના પપ્પા હજી આવ્યા નથી. અને ગાઈઝ, આજે બ્લોગ બનાવવામાં જરીક મોડું થઈ ગયું. આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે, એટલે મારા ફઈજીના છોકરોની બધા આવ્યા છે, એટલે મોડું થઈ ગયું. તો ગાઈઝ, મારા બ્લોગ તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને ચાલો, હવે અહીંયા વિડીયો પૂરું કરું છું. બાય.